જંબુસર તાલુકાના દેહગામ ગામની આંગણવાડીમાં ભોજનમાં જીવાતનો વિડીયો વાયરલ. જંબુસર તાલુકાના દેહગામ ગામની આંગણવાડી કેન્દ્ર નંબર 3માં ભોજનમાં જીવાત હોવાનો વિડીયો વાયરલ થતાં ચકચાર મચી જવા પામી હતી. જંબુસર પંથકની આંગણવાડીની કામગીરીને લઈ વખતો વખત વિવાદમાં આવે છે. આંગણવાડી ઓફિસના અધિકારી ઓફિસમાં બેસી ફક્ત લોકેશન આધારિત વિતરણ ફોટા, વાહવાહીના ફોટા મંગાવી આનંદ વ્યક્ત કરતા હોય તેમ લાગી રહ્યું છે. આંગણવાડી વર્કર બહેનો દ્વારા બાળકોને નાસ્તામાં શું અને કેવી ગુણવત્તાવાળું ભોજન પીરસવામાં આવ્યું છે તેની તપાસ થતી નહીં હોય તેમ લાગી રહ્યું છે. આંગણવાડીમાં ભરેલ અનાજનો તપાસનો જથ્થો અને તેની ગુણવત્તા તપાસ થાય છે ખરી? હાલમાં જંબુસર તાલુકાના દેહગામ ગામની આંગણવાડી કેન્દ્ર નંબર 3માં બાળકોને ભોજન પીરસવામાં આવ્યું, તેમાં મંકોડા, ધનેરા જેવી જીવાત ડીશમાં જોવા મળી હતી. તેનો વિડીયો વાયરલ થયો. પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બાળકોના સ્વાસ્થ્ય સાથે રમત રમાતી હોય, બાળકોને કાંઈ થશે તો તેની જવાબદારી કોની, તે એક ચર્ચાનો વિષય બન્યો છે. ઉપરી અધિકારી દ્વારા તપાસ કરી દોષિતો પર કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. દેહગામ ગામે આંગણવાડી ભોજનમાં જીવાતનો વિડીયો વાયરલ થતાં આઈસીડીએસ કચેરીના કર્મચારીઓ દોડતા થઈ ગયા હતા.